હવે એક તે ભાગ નહીં પૂરો થાય. હવે હજુ ધણા ઊભા, સણા ઊભા અને ગમ ઊભા એમ.
એ ભાગ પૂરો કરીને આપણને જાણ લોકો જવા જ દે નહીં, ભાગ પૂરો કરવો જ પડે.
હા તે હે વાત છે એમ, ભાગ પૂરો નહીં થયો.
તે કોણ કોણ બોલાવી રહી?
આ પેલા ભાંગજડિયાના ફોન ઉપર ફોન આવી રહ્યા એમ.
ભાંગડિયાના શું કરવાથી
હે કે અરે પેલા પોરિયાની હગાઈ કરવાડી.
કોઈ તારા ને
હે મારા ને હવે હજુ એક મહિનો થયો એમ હગાઈ કરાવી.
હગાઈ કરીને
તેર હું મેં કીધું એની બોન છાપો હું કઈના ખાતરી જોખમ વિવાહ કરી આલે તેર મેં હગાઈ કરવાડ દે આ એમ. તે હજુ મહિનો થયો હગો એમ.
તારો હગો લાંડો છે લાગે ને. તાર કહેવાય કે મોવડા ગાળું બધું મીંડવું બોકડા કુકડા તે થાય કે એમને એમ થોડું થઈ જાય બીજે.
અરે હા તે હા તે હે વાત એમ. હવે જાણે એને એને સોરો પણાવવાનો એમ, એના ને ઉતાવળ ભરાઈ રહી એમ. હવે મને જ માર સોરો પણાવવાનો તો મને ફિકર નહીં, પણ પેલા ને ફિકર
પણ પેલા પીવાના પૈસા નહીં જડતા, પૈસા તો આવી જાય સોરીના. લગભગ સોરી કેટલી પોરીઓ તારા હગાની ના
એની હારું હેરે ખાસ એવો છે. હા ભલે એ તે મન ખબર નહીં હોય હો
કાદુ કેમ ના અમે સંભળાયેલું કે ઉદાહરણ આવી ગઈ એમ.
એમ સંભળાયેલું.
હે ઈ પાછો માર મારા પોરિયાનો કઈક કઈક પાટલા હાવ લાગે છે.
હા પણ એમ લાગે એની બોન છાપો હું ખબર નહીં રાલ હો ત્યારે તે એની બોન છાપો શું કરે આ ભાંગડીએ તે એમ નથી કીધું રે એમ.
હે નહીં કીધું કદાચ તાર પોરિયા વાળી કદાચ નાહી ગયો તો ઉતરાવ કરતા હોય, નાહી જાય ને તો ઉતરાવ કરે માણા.
હે કઈ નહીં. હે એટલે એની બોન છાપો એમ બી હોય કેમ?
હે અને ઇજ્જત લાવીને ખાઈ ગયો કોને માલુમ,
હા તે હા એટલે ખાસ નાહી ગયેલી, નાહી ગઈ હોય તે નાહી ગઈ ને ત્યારે તે માર પોરિયા વાળી એ તે
હું ખબર. બાકી એવું કઈક લાગે છે રે માર પોરિયાનો કઈક કોઈ હાવનો સોરો થાય છે એ સોરી લાગે કોણ. હમ મને કઈ ખુદ નહીં મારી ઓવે વાત કરતેલી માં.
એમ એમ કેતેલી તમાર વહુને તો અસલ જરીક પૂછ લેતી કે હું કઈ ની પોરે નાહી ગઈ ને કઈ ની આ કઈ પહેલી કઈક બેગ પણી ગયો એમ કે છે, બેગ પણી ગયો ને બીજે ત્રીજા નંબર ને એમ કઈક સંભળાય છે એમ.
હમ હમ એમ તે મારો ઓ મને કેતેલી રે માં કે તો ઘણી ગુંડિયો સોરિયો કે મારે ભાડે જઈને દેખી લ્યો કે તું વાત મત પૂછે કે
હે બીજા ત્રીજા નંબર ને એમ કઈક સંભળાય છે. અરે એમ કે તારે હું એની બોહન છાપો હું દેખ તે ભાંગજડિયા હેલી કરી છે જો
કામ કરને વિવાહ કર દે. હવે હવે તાર
પણ વિવાહ કર દો પણ હા હજુ હોળી નહીં આવી, હજુ હોળીના દોઢ મહિનો પડ્યો. હા હોળી પણ
આવી ઉતાવળ આવી ગયેલી એમ કે છે. ઈ વાત સંભળાય છે, હું તને પૂરી વાત નહીં આલું.
આવી રીતે નાહી ગયો હે તો કઈ નહીં, પણ હા મારે તો એમને એમ નહીં કહેવાય કે તમારી છોરી નાહી ગયેલી.
હમ
હા મને એમ ખબર પડે કે નાહી ગઈ એમ, જો ખબર પડે ત્યારે હું કહું કે હવે અમને એમ તો હા આમ તો હું કહેવાય તમ તો કાં ભાળે ને કાં ગયેલી ને એમ બધું કાં તે હું વાત લાવું એમ તો ગણાય ગઈ.
હમ અત્યારે કહેવાય આપણે આમ તો નહીં કહેવાય. આવી ગુના વાળી ગણાય ગઈ, આવી ઉદાળ ના ગઈ બરાબર. તે ઈ ઉદાળ ગઈ એટલે આવી રહ્યા હોય કે પેટાળે તો હોય કે
હા એ તે નક્કી નહીં હોય એટલે આજકાલના પોરિયા છે ભારે ઉતાવળા એમ, ફટાફટ પોરીઓ કરી નાખે છે.
હે વાત એમ.
હા એ કદાચ પણ હા માર તો એમને એમ ડાયરેક્ટ નહીં કહેવાય એમ. હા હું હું ડાયરેક્ટ
હું ખુદા કી હગું હો, હગાન કી હગું હો.
હગન કી કેમ કે કે આપણું કઈ ના ખબર, પણ આ ભાંગજડિયો એમ ભાંગજડિયા હતી કે કે કદાચ એમ કે કે નહીં નાહી ગયેલી એમ કે ને ત્યારે હજુ આપણું કે એમ.
અરે હગો હોય કે હગાનો બા હોય તોય હું કી નાખું.
હવે આપણું તો ડાયરેક્ટ ખબર.
માંગજડિયા હું માલ્યામાં સુલા હુદો સોલો જાય ઠેઠ માંડવે હુદો હોય.
અરે માંડવે હુદો હોય પણ હજુ હગાઈ કરવાડી મેલી મેં હગાઈ કરવાડી મેલી.
ભલે હગાઈ કરાઈ મેલી.
હા, કઈ હું ત્યાં તો મારી ભેગી તો હોય નહીં મારી વો, મને જ ખબર નહીં હોય તાની હું છે ને હું નહીં. તાની તો ભાંગજડિયાને ખબર હોય કે હગાઈ કરવાડી મેલી.
એને ઘેર નહીં જાણતો હોય, મંગળિયા નહીં જાણે.
હા, એ તો હે વો ભાંગજડી
હવે તારા ઘેર હું સારે હતી તું હું તારા ઘેર જાણું?
એ તને જાણે તેર આપણને એની બોહન છાપુ હું કરું. આ કઈ ના કઈ ના ને ત્યાં આજુબાજુ હું ના હૈના હું તપા કરી તાન તો કેમ યો હગો ઉતાવળ કરી રહ્યો કેમ નહીં એ બધું હું જાણ તો કરી એકવાર તો ફેર હું હેલી કરીને
હમ એમાં રત્ના ઉદાહરણ આવી ગઈ એમાં કઈ ફેર નથી પડવાનો. આમાં ઘણો તારો ફાયદો થાય,
એ તો હા મારો હાનો ફાયદો થાય એમાં.
કારણ કે તારા છોરાને મહેનત ઓછી લાગવાની છે અને પોરિયું થઈ જવાનું.
આ મહેનત હું હશે લે પોરિયો થઈ જવાનું તે એમ કરે ને હે હેવી મારા પોરિયાને કરાવ દે ત્યાં તે આવે ને
એમાં શું ફેર પડી ગયો? કઈ હું કઈક તૂટી ગયું, કઈક હીટી ગયું, કઈ લોણ ખોણું થઈ ગયું.
હવે તૂટી જ જાય ને એમ તો પાર તૂટે ને તો આવે શું થાય એ પાર નવરું થઈ જાય ત્યાં ફેર પોરી
તાર હોલી ખાધું તો છોરો જાણે ને છો.
એ સોરો જાણે પણ સોરા નદી ની મજા આવે ફેર સોરો બીજે હેલી આવે મારો મરે હકી દરેક ઢંગ છે તે હદે હોવું જોઈએ કે પોરિયાને હવે એવું હોય.
મને છોરાને ગમે ને ઈ હો છો, ભલે કાળી લાવે ધોળી લાવે, આ પર ફેર નહીં પડે.
એ પણ સોરાને ગમે આવડે સોરાને એમ ખબર પડે કદાચ નાહી ગયેલી છે એમ તો સોરો હદી કઈ લાવે વાત કરે એને. હા કઈ લાવતા તમુ જ છે ને આવવાના.
અરે હું મારા પરિવાર લાડી ભાડા ગયેલા બરાબર, એવી રૂપાળે ભાળે એવી તું વાત મત પૂછે કે એવી કઈ જડે નહીં એવી લાડી મેં ભાળી હો.
હા તે શું થાય
મને બેહન ગમી ગયા, ડોહી ડોહન બેહન ગમી ગયા, સોરા નતા લાડી ગયા. સોરા કે મને નહીં ગમી ગઈ, ના પડી ગઈ ઘડીકમાં નહીં ગમે એમ કીધું.
એમ કે એ સોરા ને જ ગમે ને.
તે વેગડે ભાળા ગયો હા છે ને કલેડા ને મેં એનું કે આ મને લાડી ગમી ગઈ કે હા એ લાવતી ને નહીં લાવતી ને કે તું વિચાર કર.
હા કલ્યાણ મેં હા હે ગમી હા એટલે એ તારા સોરે શું કરવા એમ કર્યું ખબર?
હા હમ
પેલી ગોરી હોય કે નહીં તમે ગોરી બહુ ભાળ લે બરોબર, તેની વાહત કેટલા પડતા હોય ગોરીની વાહે.
હમ
આ પેલી કાળી છે ને કાળી ની વાહે જણ કોઈ પડે નહીં અને કાળા ને કોણ બોલે એમ કરીને કોઈ બોલે નહીં બરોબર. એટલે જ તારો સોરે એમ કર્યો હે એમ કે કાળી કોઈ કન ગેલી નહીં હોય, કાળી વપરેલી નહીં હોય, મને કાળી લાવવા દે એમ.
એ હું ફેર પડવાનો છે રત્ના, કાળે ધોળીમાં કઈ ફેર નથી પડવાનો,
ખૈર હું નહીં પડે પણ પેલી કાળી ખેડાય નહીં એમ. પેલીઓ ગોરીઓ રહ્યો ને એટલે પાર મય કાળીઓ થઈ જાય.
કઈ નહીં હોય.
હું કઈ નહીં હોય તું વાત જવા દે.
કાળી તો ડબલ હોય ઓલી ઓલા કરતા
કાળીઓ ડબલ નહીં હોય, કાળીઓ કોઈ નહીં હેલી કરે એમ.
કાળી ને કાળા જડી જાય.
કાળા જડી જાય પણ તે કાળા જડતા જડે.
હા કઈ ધોળા સોલા હોય બધા.
અરે કાળા જડતા જડે એમ પણ પેલી ગોરીઓ જ છે ને કાળો નહીં જાણે ને ધોળો નહીં જાણે ને ડોહો નહીં જાણે ને કાળો નહીં જાણે ને ખોડો નહીં જાણે, ગમે એવો હોય છલી જાય તેને એમ.
હમ એ વાત સાચી.
હા ગોરીઓને તો એ ચાલે.
તે મારા છોરો મેં ગયા રે કાળી હાળી હમણાં બેઉને પર્સન જ નહીં હોય.
હા પર્સન નહીં હોય. હા હો બઠારે એ તમો આવો એ તો આવે ગયા કે.
હમ કેમ દાદા બટાકી હો આવી ગયા રે હમ.
હા એની બોહન છાપો એ તે શું કરે ક્યારેક ના સાલ ના તમો.
કઈ નહીં દાદા, મેં કીધું આ નવરી થઈ ગઈ તે સણા સણા વાટવાનું આવી ગયું છે, મેં નવરી છે હમણાં ફરી આવો, મેં ખા હગાને ઘેર એમ કરીને આવી રે.
હે હા હા એ અસલ કર્યું આયા શું કરે તે બહુ હું પાણી હાણી લાવું
પાણી હાણીની વાત જ નહીં કરવાની તાર હું કોને ઈ માનો તમો તે તમો કેમ બધા કરે એમ મન કઈ ખુદ નહીં પડે.
શું કહો કહો તે.
હું પોતે ઘેર પૂછવા આવી ભંગજડે હંગજડે રહી ગયો રે.
અરે શું કરવા તે હજુ તો કેવડી વાર હાગી તમે હા વિચાર કરો હજુ દોઢ મહિનાની વાર બરોબર. હવે અત્યારના શું કરી પણ તમ સોરે નો તાળ ભરાઈ રે પણ હોળી પહેલા કે કેમ ભણાવ દે આ તમો તમાર સોરે બરોબર હાગા હાગા હું પણ આ તમને માર સોરો તમાર સોરે તો તમને કેમ એવડે ઉતાવળ માર ઉતાવળ નહીં મેં તો તેની કરતા વધારે તમને ઉતાવળ ભરાઈ રહી
પણ મારે સોરી ઉતાળા ભરાઈ રહી છે રે. હે આ તો હકા હકા પણ આ દે રે. હું તો કહું એ ઉતળા ભરાઈ રહી રે. માર પાસે પોરિયાનું વેગળું ખાંદવાનું છે.
કોરિયાનો હાંધો તે તો હાન નાખો પહેલા પણ હેમે કે કેમ હેવડે ઉતાવળ કરે એમ કઈક લફરો નથી થઈ ગયો ને તમે હેવડે ઉતાવળ કરે.
હા કેવા લપરા રે કશું નહીં મળે એવું તે.
હા પણ તે આવડે ઉતાવળ હવડે
માર સોરિયો જવાન ઉપર જવાન થઈ ગયો, બે ખરી ગયો એમ.
બે ખરકી પણ હવડે હા આપણે હગાઈ હતી કરવાડીને હજુ મહિનો થાય.
હા તે વાત ઉપર વાત આવી રહી.
હા ત્યાં તો તમો તે એક તો માર પેલા કામે વાળાને કામ નહીં ખૂટ્યું.
એ તમારો ખગો નહીં માને તો ભલે ને આખો આખો નહીં ફોન કર્યા કરે.
અરે શું કરવાનું હવે એક પણ હજુ દોઢ મહિનાની વાર એમ હા પણ હોળીની
હું એમ કહું કે ડોહા ફોન ન કરે, આપણી છોરી ગુનાવાળી ગણાય જાય, તું ફોન મત કરે.
એ મને તો હેમે લાગે છે ખાસ.
તે સાકેલું માને નહીં ડોહો તો બા કે ડોહ ખુદ નહીં પડે કે નવરી કે છોરીને કે પારકે ઘેર પણાવી જ પછી જ પડેગી.
હે
ઓ મેં ડોહા પણાવી નહીં જો હગાઈ કરીને.
એ ધા ખૂબ ખૂબ પડે પણ હવે એની બોહન છાપો તમે અત્યારના જ કે પણ હોળી પહેલા જ કે કેમ કરી હજુ મારા માણસો બધા ગુજરાત રે માર લેવાનું નોતરું કઈ ના આવે તરી તરી પાંત્રીસ લાખ રૂપિયા નોતરું પડે માર.
ઓહો
હા ને મમેરા વાળા કઈ ના આવે કઈ ના દસ પંદર લાખ રૂપિયા મમેરા ના આવે. હવે અત્યારે
ઘણા બધા આવે એમ. તે હજુ મેં એમ સાંભળ્યું કે હજુ કે તમારા હગારો નતો ન ધોવાયું એમ કરી સાંભળ્યું.
હા હાગાનો નોતરો હું નહીં ધોવાય નોતરો તે કેરું.
કોણ કઈ ની વાત મેલી
હા ને પેલા બે ચાર પાંચ જણાને ડીજે સડાવ કરી મેલ્યો તે ડીજે વાળા કામે પડ્યા.
એ કે તે જઈ પર જણાવો
હા હા ત્યાં બે ચાર પાંચ તે ડીજે લાવે છે અને પોરીઓ કે તે બાપા ઘેરની તો હું ત્યાં ચાર ડીજે ઘેરની હું લઈ જાય કે.
એમ કે
હા તે આખી બધી થઈને દસ અગિયાર ડીજે આવે છે.
તમે મારી સોરી ભણવા છે ને ખાલી માંદડો લઈને આવી જાવ ને થાળી માંદડો તોય ચાલે.
અરે થાળો ને માંદળો કા દસ દસ બાર ડીજે આવે એમ.
હું તોય વળાવી દાલી મારી સોરી.
હવે એમ કે તે બાપા કે હું ઘેરની
એવડી ડિઝાઇન મેળવાની છે ને જગ્યા નહીં હોય મારે આંગણામાં,
આંગણે હજુ તમારે હું કાં મેલી ખેતરમાં મેલ હું કે કરતા
ક્ષેત્રમાં આજે જગ્યા નહીં મળે. બધા વાવીતર કરી મેલું તા હોરાના ઝઘડા નહીં કરાવવાના મને.
વાવેતર કરી મેં એ હું રોડ ની પાસે લાઈન લગાડી દીધી જઈ ની.
પેલું કોતરડું છે હગવાનું પદરોડું એમાં નાખો તે
હા એ કોતડા એ તો સાલે કોતડામાં લાઈન લગાડી દે હું એ તો પેલા તમારા બધા એના આંબા ઉગાડી મેં ક્યાં ત્યાં ભાંગી નાખે તે સોકો થઈ જાય તમારે એમ.
એ તમારે એના આંબા મહળે જાય થઈ જાય.
હા એ તો એવું થઈ જાય તે કઈ નહીં તમે દરેક બહુ હું તમે હવે એવડે તો આયા હવે પાછા તઈ જઈને એમ કહો કે હગી આવી વાત કરવા કરીને તમે કઈ પીવડાય નહીં કહો, પણ તેની કરતા હો ઉભે ઉભે તો આયા, પણ તમને સાહા પીવડાવ તો બીજો કઈ નહીં રે.
તે કઈ નહીં હગારે ઉતરાવ કરો ફટાફટ ને. હમ હું છે ને ઊભી ઊભી આવી પીવું હું
તે સાહા ને એવું બનાવું કે એમ.
તમને એમ થાય કે હગી હમેણે પૂછવા આવે એમ થતું હોય કે
હા હા, એ તો હા આવી તો ચાલે એમ, તે હગી આવી તે ચાલે એવું.
તે આપો નવા નવા હગા મેં કીધું ઘડીક.
હમ તે કદાચ ની બોન સાપુ હા તમે આયા તે આપો હગું જોડ્યું કાયમ નું જોડ્યું, તે આ કાયમ તમે આવવાના ને જવાના જ છે.
હે કાયમ નું જોડ્યું.
તે એ તો હાવ આવતા ને જાતા રીજો, જરીક અમારી જેવા ખમ ભાળતા હતી રીજો પાછા એમ.
હમ ભાળ હું રે પણ આપો કઈક હગા બની જાય તમારી.
હો હે હવે એ તો હગા બની જાય. આ કદાચ એમ પોરિયાનું ને પોરીનું હંધાઈ જાય, પણ આપણું હજી કંઈક કરતા રહીજો. તમારો ડોહો જરીક સાકીને પડ રહે છે એવું હે એવું પીધેલું
કોનો ડોહ મારો મારો ડોહ નહીં મળે સાકીને પડે ઘણો હુડો કાટો ડોહો એમ મારો તો.
ઘણો ભૂંડો કાંઠો.
હા અને તમે મારી ઉપર નોંધ કરો તો કાં મેળાવે એમ.
હું મેં કીધું સાકી સાકીને પડ રહે ને સાકી સાકીને પડ રહે છે, મેં કદાચ સાકીને હોઈ જતો હોય નહીં હેલી થતા એમ કે મેં કીધું.
એ ચાલો આપો ખારું મોળો કઈ ગમે એ શાકી ભાળ હું એમ ગળી છે ખારું છે કે નહીં એ પછી આપણું શાક હોરે પણ શરીરનું શરીર ઠંડાઈ જવા દે
હે હે તે હેમ એમ હા તે હેમ તો હું કેતે લો તમને તે હું તમને હા તે જરીક સાહા બનાવ લેવો કે તે જરીક કાદુ ખીહો પડ્યો છે લઈ આવું કે નહીં પીવો?
બસ કંઈક થઈ રહે. સા ની ની રે દાદા હું પીની ની જો હદી ની રે એમ. આ હું ખાલી આ વાત ઉપર આવી રે એમ.
હા તે વાત કરવા આવેલા એમ.
હમ
તે એની બોન છાપુ માર ડોહી તે હાટ કરવા નાહી ગઈ રે.
હાટ કરણ.
હે તમારા હગી તે હાટ કરવા ગઈ છે, તે તમે રોકાવ ત્યારે તેને હું ફોન કરી દઉં તે લેતી આવે તઈ તું તે જાઓ.
હમ ની રે હું દાદા જાય હા તમે
અરે થોડુંક
એ હું એ વાત કર પેલા ભાગજડા કીકીન થાકી ને ભાગજડિયા વટમટ નહીં દે.
નહીં પણ હા જરીક પણ અમે હોળી આપણું કે કેમ કરી દે, હું હોળી આવી જાવે તો ફેર હોળી હોળી પછાડી આપણ કરી દે.
હમ
અરે સુલહાન નો ગણા કરી દે હું બસ.
ચલ હાલ
હા સુલહાન નો ગણા કરી દે હું, એની બોહન છાપો હું હો એમ કરી દે હું.
એમ કરે તે રૂપિયા મન પેલો ખર્ચા ના લે તેર બાકી ખર્ચા હજાર રૂપિયા નહીં મળે.
આ ખર્ચા નાખી હવે તો પેલા આપણે બધું હકી નાખીને એવું કરવા આવું કે નહીં, તેમાં થોડાક દસ પંદર હજાર રૂપિયા ધરા દે ચાલે કે એટલે ખર્ચો નીકળી જાય તમારે.
હમ હમ
બાકી ફેર માર નોત એટલે પહેલા મારે કે હવડે નહીં મળે એમ, પણ નો ફેર નોતરું પડે કે
ચાલે ઇન હું નહીં પહેલા માંગુ બાકી મારી વાત સાંભળો હગા તમે કે ના જો કે હજુ સોરીન સોરા જો વણજાયા નહીં હુના અને બસમાં ભાગજડિયા જાય કે હગી કેવી રીતે એને ઘેર જાય એ નહીં થવું જોઈએ.
હા કો હા હા એ એ ધોકી નાખે હગે તે હવે એ વાત હારું નહીં આવલી. હગે તે ખાલી આમથી મારી કન બહવા આવલી. હમાર આ હગા ને ફેર પણ જાહે ફેર જવા તો જ રેવા, પણ હવડે સોરા સોરી કુંવારા રહ્યા તે મેરે હું એક આદો આંટો મારી આવું એમ કરીને આવલી એમ હેમ કીધી હું એમ.
મન હેમે કરે અમારે એના આદિ એના રહી અમારે હેમ
એ તમારે હેમ કહેવાનું કે હું હવે એક આદો વાર આંટો મારી આવું હગા નહીં એમ કરીને.
હું કે હગો માંદો થઈ તે મેં ગી ગી એમ કી કી
હા હેમ બાનો પાડ દીધો એ હું છે હગો માંદો થઈ રહ્યો. હા એમ હવે હું અહીં હતી એમ કીધી તઈ હગો જરીક કદક સાકીન પડી ગયો તે બોલાવા આવલી હગી હેમ કરીને હું અહીં કીધું.
બોલાવાની પૈસા લેવા આવેલી રે એમ હું સોરીના બારામાં રૂપિયા કાઢ લીધા એમ કી
હો એમ કીધી પૈસા લેવા. હો એમ કીધી જો દે.
તે કઈ નીચે ચાલો તે હમ જાય છે તમે ઉતળા કરજો એમ ભણો એમ મોડા ગાળો અને ખર્ચાના રૂપિયા મને આલજો.
હો તે હો એ તો કરું હું. હો તે તે ખર્ચાના હવડે તો નથી મારી કેનો વધારે દસ પંદર હજાર પેલા આપણે હકી નક્કી કરું કે તેમાં હાલ દે બાકો બાકી જ ચુકવણીમાં કરી દે હું મારે.
હમ હા તે ઘણા કરું તેમાં છે ને મોડા લાવે એવો નહીં મળે.
હા એ તો એમ દસ પંદર.
કારણ કે હદલ લાવું હે હદલ લાવે એવા નહીં મળે. તમારી વોવાને હદલ તો હું સોપડી ગઈ કાંથી લાવું?
અરે હાદળ નો પડીકું હું મોકલાવ દે, એક ના આદાના બે મોકલાવ દે મારે. ઓ ને અસલ પણ પીળી હરોળ કરી દીજો હળદ લગાડીને હો ની બોહન સાપો હમો બઠાય.
હા હા મારી સોરી તો ઘણી રૂપાળી છે, બાકી તમારો પરે કાળો કાળો છે હેવો.
ઘણી રૂપાળી હોય બાકો. અરે કાં કાળો કાળો મારી જેવો મારી કરતા જરીક અસલ લાગે તે એમ.
હે
હા તો જે મારી કરતા જરીક અસલ ગોરો ગોરો કઈ નહીં ત્યારે તમે હાવ નહીં બાતા શું કરીએ હા
અમારે એ કડક ગાવે છે વાંદરાના ડાસાનો એમ કરી કરીને હો.
એમ કે. હા એ તો ગાવ હે ગાવ નારી કાદુક મારી હારે કરી દીજો, બીજું તો શું કરે.
હે તો મારી ગમનોત કરતા નરતા કરતા પાછા બીજી ગમનોત કરવાની કાં સાલે આખા ગામની સલિયત આર્ય થઈ જાતી હે.
હા એ એ ધાવ એવો કદાચ હગે તમો નહીં હેલી કરો તે પછી તમારા એના કઈ ના કે બીજો હોય તે થઈ જાય.
હું કહું તો ખરી સોરી સોરો વણજે છે આદે આપું ખારું છે કે મોળું છે ઈ પછી શાક લે.
હા હા એ બસ કરું એમ.
હું
હા તે કઈ નહીં ચાલે ત્યારે હું તે હા તમે એની બોન સાપુ બાતા ને નહીંતર પેલે ફોન કરતો એમ ઘડીક કે.
હું બહવાની હતી દાદા, પણ તમુ ત્યાં જોડી તા વાતે કરીને ફોન કરી ફોન કરી ની પાણી આલો ની સા આલો તે હું જામ છે તેની કરતા તમે મેરે મેરે આખો દન વીતી ગયો એમ.
હા અરે હા તમ આખો દન હું વીતી ગયો તમને કીધું તા અંદર તમુ કે પાણી નહીં પી કે મન હદે એમ તે ઈશા હાથે એની બોન સાપુ હું કા હગી પીહે ત્યારે હું હદી કાદુ સિંહ પીવા જડે એમ ત્યાર તે હા.
ની તમે પીલી જો દાદા સારા સમજાય.